ભરૂચ જિલ્લા વીર બેડસા દ્વારા આદિવાસી સમાજ ઉપર વાન વિલાસ સહિત અત્યાચારની ઘટનાઓ મુદ્દે કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા વીર બેડસા બ્રિગેડના પ્રમુખ વિજયસિંહ વસાવા તેમજ અન્ય આગેવાનોએ એક આવેદન પત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ઘણા સમયથી આદિવાસી સમાજ ઉપર અત્યાચારની ઘટનાઓ બની રહી છે હાલમાં પણ વાણી વિલાસ તેમજ શારીરિક માનસિક ત્રાસ સાથે સમાજ પીડાદાયક અને અપમાનિત સ્થિતિમાં જીવી રહ્યો છે કવિતા ગામના કીર્તન વસાવાને પીઆઈ પરમાર દ્વારા ત્રાસ આપવામાં આવતા તેણે સુસાઇડ નોટ લખી આત્મહત્યા કરી હતી એવી જ રીતે વાગડાના ઓરા ગામે બે આદિવાસી યુવાનો પર જીમલેર હુમલો કરાયો હતો તો જંબુસરના ધરમપુર બોજાતરાના અક્ષય વસાવ પર માનસિક ત્રાસ ગુજાળવામાં આવતા તેઓએ ઝેરી દવા પી લીધી હોવાનું પણ જણાવાયું છે તેવામાં આદિવાસી સમાજ ઉપર થઈ રહેલ અત્યાચારો રોકવા સાથે આદિવાસી સમાજના હક રક્ષણ માંગ કરવામાં આવી છે પાઠવીને રજૂઆત કરાઈ હતી ભરૂચ વાગરા જંબુસર અને આમુડ આ તમામ તાલુકાના લોકો ભેગા થઈને નામદાર કલેક્ટર સાહેબ સમગ આવેદન પત્ર આપીને માંગ કરીએ છીએ કે અમારા સમાજ ઉપર વારે વારે જાતિવાચક શબ્દો બોલીને પણ અપમાનિત કરે છે અને અમને માર પણ કરે છે માનસિક ત્રાસ પણ આપે છે એમાં અમે કેટલા નવ યુવાનો ખોવાઈ દીધેલા છે આ કવિતાની અંદર આ કીર્તન નામના વ્યક્તિને તો રક્ષક જ બક્ષી ગયો છે અને આ પાછો બીજો બનાવ વાગરાના ઓરા ગામનો તેમાં તો એફઆઈઆર રાતોરાત બદલાઈ જાય છે અને સગીરા નામનો એફઆઈઆર બની હવે આ રહ્યો ત્રીજો ચોથો બનાવ જંબુસરનો જેમાં તો ત્રાસ જ એટલો આપવામાં આવેલો માસુમ ના ધણીની પણ હત્યા થઈ છે પણ એને અકસ્માતમાં ખપાવી દેવામાં આવી છે અને એનો તપાસ અમલદાર આ ફરમાળા નબીપુર નો એને તો ઘણી બધી તાનાશાહીઓ આપેલી છે જ્યારે રક્ષક ભક્ષક બની જતો હોય તો અમારે જવું તો જવું ક્યાં જેથી મારા સમાજ ના અધિકારો હક હિત અને એના રક્ષા માટે નામદાર કલેક્ટર ભરૂચને આવેદન પત્ર આપે છે અને અમારી હિફાજીત ની ગેરંટી માંગીશું જય બિરસા જય આદિવાસી